ગાંધીનગરમાં પૂર્વ ધારાસભ્ય કાઉન્સિલની બેઠક યોજાઈ. પૂર્વ ધારાસભ્ય કાઉન્સિલના અધ્યક્ષનું નિવેદન સામે આવ્યું. પેન્શનના સંદર્ભે કોઈ પગલાં લેવાતા નથી તેવું બાબુ શાહનું નિવેદન સામે આવ્યું. ચાલુ સત્રમાં પેન્શનનું બિલ પસાર થાય તેવી માંગણી કરવામાં આવી. 20 હજારના પેન્શનની માંગણી કરવામાં આવી છે. તો અત્યાર સુધી અનેકવાર કાગળ લખી રજૂઆતો કરી છે. અન્ય રાજ્યમાં પૂર્વ એમએલએને પેન્શન અપાય છે. અન્ય રાજ્યની જેમ ગુજરાતમાં પણ પેન્શન અપાય. ફરી પૂર્વ ધારાસભ્યએ મુખ્યમંત્રીને રજૂઆત કરી છે. વિકટ પરિસ્થિતિમાં પૂર્વ ધારાસભ્યો જીવે છે. અન્ય રાજ્યોમાં લાભ અપાય તો ગુજરાતમાં કેમ નહીં? બાબુભાઈ શાહનું નિવેદન સામે આવ્યું છે.
27મી જનરલ સભાનું આયોજન થયું. પૂર્વ ધારાસભ્યોને અન્ય રાજ્યોની અંદર પેન્શન આપવામાં આવે છે. ગુજરાતના ધારાસભ્યો અનેક વર્ષોની માગણીઓ છતાં એને વંચિત રાખવામાં આવ્યા છે. પણ ધારાસભ્યની હયાતી બાદ પણ ફેમિલી પેન્શન એને 40,000 રૂપિયાનું આપવામાં આવતું, એમાં 10,000 રૂપિયાનો વધારો, 50,000 રૂપિયાનું હયાતી બાદનું પેન્શન આપવામાં આવતું હોય તો અમે તો માત્ર એક 20,000 રૂપિયાના પેન્શનની માગણી કરી છે. વિધાનસભાના ચાલુ સત્રની અંદર પસાર કરે એવી મારી વિનંતી છે.